વડનગર મ્યુઝિયમમાં પ્રવાસીઓમાં નિરાશા વ્યાપી. વડનગરમાં કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ થયેલું વડનગર મ્યુઝિયમ શહેરની ઓળખ બનવા યોગ્ય હતું, પરંતુ હાલમાં પ્રવાસીઓમાં અસંતુષ્ટ અને નિરાશા જોવા મળી રહી છે. રજાઓ દરમિયાન દેશભરના પ્રવાસીઓ વડનગરના પ્રાચીન ઇતિહાસ અને સંસ્કૃતિને જાણવા માટે અહીં આવ્યા હતા, પરંતુ કોઈપણ પ્રકારની વ્યવસ્થા કે માર્ગદર્શનના અભાવને કારણે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો એવી ચર્ચા પ્રવાસીઓમાં ચાલી રહી હતી. આ મુદ્દે રિપોર્ટરે મ્યુઝિયમ અધિકારી સાથે વાત કરતા જાણવા મળ્યું કે એક પ્રવાસી અને સિક્યુરિટી કર્મચારી વચ્ચે બોલાચાલી થતાં પરિસ્થિતિ ઉગ્ર બની હતી અને પ્રવાસીએ 112 પર કોલ કરી પોલીસને બોલાવી હતી. સૂત્રો પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ મ્યુઝિયમમાં હાલ ઓડિયો ગાઈડ સિસ્ટમ બંધ છે તથા ટિકિટ પ્રિન્ટર પણ ખરાબ હાલતમાં છે, જેના કારણે પ્રવાસીઓની લાંબી કતારો સર્જાઈ રહી છે અને ટ્રાફિક જેવી સ્થિતિ ઉત્પન્ન થઈ છે. મીડિયા દ્વારા વિષય ઉઠાવવામાં આવ્યા બાદ તંત્ર હરકતમાં આવ્યું અને થોડા સમય માટે બંધ કરાયેલું મ્યુઝિયમ 2 કલાકમાં ફરી ખુલ્લું મુકાયું હતું. હવે જોવાનું રહ્યું કે વડનગરના ઇતિહાસને જાણવા આવેલા પ્રવાસીઓ પોતાના અનુભવોમાં કેવી પ્રતિસાદ આપે છે અને તંત્ર પ્રવાસીઓની તકલીફો દૂર કરવા શું પગલાં લે છે. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.